હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આજે આપણે આવી ગયા છીએ એવો ટોપિક લઈને, સૌથી ખૂબ જ અગત્યનો topic, there is, there are, there was, there were. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો, દરરોજ ત્રણ શોર્ટ્સ અને ત્રણ ક્વિઝ પોલ. બરોબર? ચાલો, there is, there are, there was, there were ઉપયોગ થાય ક્યાં? કોઈ પણ વસ્તુ ક્યાં છે અથવા ક્યાં પડેલી છે. કોઈ પણ વસ્તુ ક્યાં છે, ક્યાં પડેલી છે, બરોબર? જસ્ટ એક્ઝામ્પલ, પ્લેટફોર્મ પર ચમચી છે, પ્લેટફોર્મ પ્લેટફોર્મ પર ચમચી હતી. ફ્રીજ ઉપર ચાવી છે, ફ્રીજ ઉપર ચાવી હતી. મારા બાઇકમાં પેટ્રોલ છે. તો કોઈ પણ વસ્તુ ક્યાં છે, ક્યાં પડેલું છે, ક્યાં આવેલું છે, એમાં થાય there is, there are, there was, there વરનો ઉપયોગ થાય છે. વર્તમાન કાળમાં there is ને there are આવે, ભૂતકાળમાં there was, there વર. એક વચનમાં there is અને there was, બહુવચનમાં આર અને વર આવે. પછી નામ જે હોય તે ને કઈ જગ્યાએ છે તે. જસ્ટ એક્ઝામ્પલ, સિમ્પલ વાક્ય. ટેબલ પર, તમે જોજો, ટેબલ પર પુસ્તક છે. ટેબલ પર પુસ્તક છે. શું વસ્તુ શું છે? પુસ્તક. કઈ જગ્યાએ? ટેબલ પર પુસ્તક છે. એક જ પુસ્તક છે. There is શું? અ બુક. ક્યાં? On the table. તમે જોજો, તમે ઘરે બેઠા કરોડો લાખો વાક્ય બનાવી શકશો. લાસ્ટમાં મેં તમને એક ટેબલ આપેલું છે, તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકશો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. ટેબલ પર પુસ્તક છે. There is a book on the table. Table પર પુસ્તકો છે, તો અહીંયા શું આવી જાય? There are books, આવું થઈ જાય. There are, બહુવચનમાં શું થઈ જાય અહીંયા? Books on the table. Table પર પુસ્તક હતું, એક જ પુસ્તક હતું. હતું ભૂતકાળમાં એક વચન, there was a book, એક જ હતું એટલે, ઓન the table. બધા એમાં ચાર ચાર વાક્ય બને, બરાબર? ટેબલ પર પુસ્તકો હતા. There were books on the table.
મારા રૂમમાં એક પંખો છે. મારા રૂમમાં એક પંખો છે. There is a fan in my room. મારા રૂમમાં એક લેપટોપ છે. There is a laptop in my room. મારા રૂમમાં એક મારા રૂમમાં એક ટેબલ છે. There is a table in my room. તમે જુઓ તો ખરા, ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. ચાલો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ટેબલ પર પુસ્તક છે. ચાર વાક્ય બને બધાયમાં. ટેબલ પર પુસ્તક છે. શું? કઈ જગ્યાએ? શું? પુસ્તક, વર્તમાન કાળ એક વચન. There is a book on the table. ચાલો, ટેબલની ઉપર કોઈ પણ એક વસ્તુની ઉપર બીજી વસ્તુ સ્પર્શ કરીને પડેલી હોય, ઓન આવે. ટોપલીમાં કેળા છે. કેળું, બનાના, કેળા, બનાનાઝ. ટોપલીમાં કેળા છે, બહુવચન, there are bananas. ક્યાં? ટોપલીમાં. માં એટલે ઇન, ઇન the basket. ટોપલીમાં કેળા હતા તો શું થઈ જાય? There were. Platform પર ચમચી હતી. પ્લેટફોર્મ પર ચમચી હતી. એક જ ચમચી હે, ભૂતકાળમાં એક વચન વોઝ. શું? ચમચી, અ સ્પૂન. ક્યાં? પ્લેટફોર્મ પર, ઓન the platform. Platform પર ચમચી છે. There is a spoon on the platform. Platform પર ચમચીઓ વધારે હોય તો આર. ચલો, બગીચામાં પક્ષીઓ હતા. હતા બહુવચન, ભૂતકાળ વર. શું હતું? પક્ષીઓ. ક્યાં? બગીચામાં, ઇન the garden. હવે તમને આવડી જાય. મારા પરિવારમાં છ સભ્યો છે. છ સભ્યો છે, હતા એમ નહીં, છે. There are six members in my family. ક્લાસરૂમમાં વીસ વિદ્યાર્થીઓ. ક્લાસરૂમમાં વીસ વિદ્યાર્થીઓ અથવા વિદ્યાર્થીઓ જે હોય તે વિદ્યાર્થીઓ છે. વિદ્યાર્થીઓ બહુવચન, there are. વિદ્યાર્થીઓ એટલે સ્ટુડન્ટ્સ. ક્લાસરૂમમાં, ઇન the. તમે જોવો તો ખરા, ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. મારા બાઇકમાં પેટ્રોલ છે. There is petrol in my bike. મારા બાઇકમાં પેટ્રોલ હતું. There was petrol in my bike. મારા બાઇકમાં પેટ્રોલ નથી. There is no petrol in my bike. મારા બાઇકમાં પેટ્રોલ નહોતું. There was no petrol in my bike. મારા પરિવારમાં પાંચ સભ્યો છે. ચાલો, મારા પરિવારમાં પાંચ સભ્યો છે. હાવ અસ્તિત્વ ન હોય તો નો આવે, બરોબર? મારા પરિવારમાં પાંચ સભ્યો છે. કેટલા? પાંચ. There are five members in my family.
ટેબલ પર સિક્કા હતા. ટેબલ પર સિક્કા હતા. સિક્કા ભૂતકાળ બહુવચન વર કોઇન્સ. ટેબલ પર ઓન the table. રસોડામાં ટોપલી હતી. એક જ ટોપલી, એક વચન ભૂતકાળ there was a basket. ક્યાં? રસોડામાં ઇન the kitchen. મારા પાકીટમાં રૂપિયા હતા. રૂપિયા હતા there was શું? મની ઇન મારા પાકીટમાં ઇન my wallet. મારા પાકીટમાં રૂપિયા છે. There is money in my wallet. મારા બાઇકમાં પેટ્રોલ છે. There is petrol in my bike. મારા બાઇકમાં પેટ્રોલ હતું. There was petrol in my bike. મારા બાઇકમાં પેટ્રોલ છે. જો છે પ્રવાહી હંમેશા એક વચનમાં આવે. There is petrol in my bike. મારા બાઇકમાં પેટ્રોલ નથી. There is no petrol in my bike. મારા બાઇકમાં પેટ્રોલ હતું. There was petrol in my bike. મારા બાઇકમાં પેટ્રોલ નહોતું. There was no petrol in my bike. મારા પાકીટમાં રૂપિયા ન હતા. There was no money in my wallet. ક્લાસરૂમમાં વીસ વીસ છોકરીઓ. ક્લાસરૂમમાં વીસ છોકરીઓ. જુઓ તો ખરા, ક્લાસરૂમમાં વીસ છોકરીઓ હતી. બહુવચન વર વીસ છોકરીઓ ટ્વેન્ટી ગર્લ્સ ક્લાસરૂમમાં ઇન the classroom. તેણીના પર્સમાં પેન હતી. એક વચન there was a pen. તેણીના પર્સમાં ઇન છોકરી માટે હર, છોકરા માટે his, in her purse. દિવાલ પર નકશો છે. નકશો એક જ છે. વર્તમાન કાળ is. There is a map. દિવાલ પર ઓન the wall. પાંજરામાં વાંદરો છે. વાંદરો એક જ છે. There is a monkey. પાંજરામાં in the cage. Glass ગ્લાસમાં પાણી છે. There is water in the glass. ગ્લાસમાં પાણી હતું. There was water. There was water in the glass. હોસ્પિટલમાં ઘણા ડોક્ટરો હતા. બહુવચન ભૂતકાળ there વર. ઘણા ડોક્ટર્સ, મેની ડોક્ટર્સ. હોસ્પિટલમાં in the hospital. In the hospital.
આ અઠવાડિયામાં એક રજા છે. તમે જોવો તો ખરા, લાસ્ટમાં તમે જોજો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવાની શરૂઆત અહીંયાથી કરાય. આ અઠવાડિયામાં એક રજા છે, એક જ રજા છે. There is a holiday. એક જ રજા છે આ અઠવાડિયામાં. In this week, in this week. રસોડામાં રમકડા છે. જો રમકડા, રમકડા બહુવચન, There are toys. રસોડામાં, ઇન the kitchen. કાલે મારા બાઇકમાં પેટ્રોલ ન હતું. એ પહેલા કાલે મારા બાઇકમાં પેટ્રોલ હતું. There was petrol in my bike yesterday. એટલે કે કાલે મારા બાઇકમાં પેટ્રોલ હતું. મારા બાઇકમાં પેટ્રોલ ન હતું, એક ટીપું ન હોય, એક ટીપું પણ ન હોય તો નો. નોટ પણ ચાલે, નોટમાં જરીક પેટ્રોલ હોય. ગ્લાસમાં પાણી ન હતું, જરીક પણ, એક ટીપું પણ પાણી ન હતું. There was no water in the glass. ગ્લાસમાં પાણી નથી. There is no water in the glass. આજે મારા બાઇકમાં પેટ્રોલ નથી. There is no petrol in my bike today. આવતીકાલે મારા બાઇકમાં પેટ્રોલ હશે નહીં, બરાબર? તો ભવિષ્યમાં શું આવે? Will be. મારા રૂમમાં એક પંખો છે, એક પંખો છે. There is a fan. મારા રૂમમાં, ઇન my room. મારા રૂમમાં એક લેપટોપ છે. There is a laptop in my room. મારા રૂમમાં એક ટ્યુબલાઇટ છે. There is a tubelight in my room. મારા રૂમમાં એક ટેબલ છે. There is a table in my room. બગીચામાં બાંકડા ન હતા. બગીચામાં બાંકડા ન. ચાલો, આ વાક્ય તમે કરી નાખજો. બગીચામાં બાંકડા ન હતા એનું તમે નીચે અંગ્રેજી કરી નાખજો. આજે લાઇટ નથી. આજે લાઇટ નથી. There is no light. Light એક વચન. રસોડામાં સાવરણી ન હતી. ભૂતકાળ એક વચન, was not a broom. નો પણ ચાલે. બ્રૂમ એટલે સાવરણી. ક્યાં? રસોડામાં, ઇન the kitchen. ડોલમાં પાણી છે. There is શું? પાણી છે. ક્યાં? ડોલમાં, ઇન the bucket. ડોલમાં પાણી હતું. There was water in the basket. તમારા માટે ગિફ્ટ છે. શું વસ્તુ શું છે? ગિફ્ટ. માટે એટલે ફોર. તમારા માટે ફોર you. તમારા માટે ગિફ્ટ હતી. There was a gift for you. મારા મોબાઈલમાં ગેમ નથી. There is No game in my mobile. મારા મોબાઈલમાં ગેમ ન હતી તો શું થઈ જાય? વોઝ. બાથરૂમમાં ડોલ ન હતી. ચાલો, બાથરૂમમાં ડોલ ન હતી, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. પ્લેટફોર્મ પર શાકભાજી હતા. પ્લેટફોર્મ પર શાકભાજી હતા. પ્લેટફોર્મ પર શાકભાજી હતા. There વર બહુવચન શાકભાજી, વેજીટેબલ્સ પ્લેટફોર્મ પર, ઓન the platform. તમારા મોબાઈલમાં ઘણા ગીતો હતા. હતા, there વર ઘણા ગીતો, મેની સોંગ્સ. તમારા મોબાઈલમાં, માં એટલે ઇન, તમારા મોબાઈલ, ઇન your mobile. નજીકમાં બસ સ્ટેશન છે. There is bus stop અથવા બસ સ્ટેશન. નજીકમાં એટલે એને કહેવાય નિયર બાય. નજીકમાં પેટ્રોલ પંપ ન હતો. એ પેલા નજીકમાં પેટ્રોલ પંપ છે. There was petrol pump nearby. નજીકમાં પેટ્રોલ પંપ હતો. There was petrol pump nearby. નજીકમાં પેટ્રોલ પંપ ન હતો. There was no petrol pump nearby. તેણીના પર્સમાં મોબાઈલ હતો. એક વચન, there was શું? મોબાઈલ. ક્યાં? તેણીના પર્સમાં, ઇન હર પર્સ. ગેંડીમાં સાબુ ન હતો. નાસ્તામાં, ચલો, ગેંડીમાં સાબુ ન, એક સેકન્ડ, ગેંડીમાં સાબુ ન હતો. There was નો. જો ખાસ યાદ રાખજો, એસ ઓ એ પી અને એસ એચ ઓ પી એટલે દુકાન. There was no soap in the wash basin અથવા સિંક. સિંક એટલે ગેંડી, વોશ બેસિન એટલે પણ ગેંડી. નાસ્તામાં સિંગ છે. There is સિંગ એટલે પોડ. નાસ્તામાં, ઇન the snack. નાસ્તામાં હલવો હતો. ભૂતકાળમાં there was હલવો એટલે પુડિંગ. નાસ્તામાં, ઇન the snack. તમે જો તો ખરા મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમે ઢગલાબંધ પ્રેક્ટિસ ઘરે બેઠા કરી શકો છો. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય. હવે તમે આમાં ધોરણ છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બારના વિદ્યાર્થીઓ માય વિલેજનો નિબંધ પણ લખી શકે છે આમાં, બરોબર? ચાલો તમે જુઓ તો ખરા.
હમણાં આપણે અંધાધૂંધ પ્રેક્ટિસ કરીએ. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero. Just example, table પર ટેબલ પર એક પુસ્તક છે. There is a book on the table. Table table પર પેન છે. There is a pen on the table. Table પર બેગ છે. There is a bag on the table. Table પર ડસ્ટર છે. There is a duster on the table. Table પર ફાઇલ છે. There is a file on the table. ભૂતકાળમાં ટેબલ પર પુસ્તક હતું. There was a book on the table. Table પર પેન હતી. There was a pen on the table. Table પર બેગ હતું. There was a bag on the table. Table table પર ડસ્ટર હતું. There was a duster on the table. Table પર ફાઇલ હતી. There was a file on the table. તમારા રૂમમાં જેટલી વસ્તુ બધી જોઈ લ્યો. મારા રૂમમાં એક પંખો છે. There is a fan in my room. મારા રૂમમાં એક ટેબલ છે. There is a table in my room. મારા રૂમમાં એક ખુરશી છે. There is a chair in my room. મારા રૂમમાં એક ઘડિયાળ છે. There is a clock in in my room. મારા રૂમમાં એક લેપટોપ છે. There is a laptop in my room. ગામનું યાદ કરો. My village નિબંધ આવે ને, મારા ગામમાં એક કૂવો છે. There is a well in my village. મારા ગામમાં મારા ગામમાં એક સ્કૂલ છે. There is a school in my village. મારા ગામમાં એક બગીચો છે. There is a garden in my village. મારા ગામમાં એક હોસ્પિટલ છે. There is a hospital in my village. મારા ગામમાં એક માર્કેટ છે. There is a market in my village. મારા ગામમાં એક પુસ્તકાલય છે. There is a library in my village. મારા ગામમાં એક મંદિર છે. There is a temple in my village. મારા ગામમાં એક કોલેજ છે. There is a college in my village. મારા ગામમાં એક બેંક છે. There is bank in my village. ટોપલી, ટોપલીમાં સફરજન છે. There is an apple in the basket. ટોપલીમાં નારંગી છે. There is an orange in the basket. ટોપલીમાં એક તરબૂચ છે. There is a watermelon in the basket. ટોપલીમાં એક લીંબુ છે. There is a lemon in the basket. ટોપલીમાં એક એક જામફળ છે. There is a guava in the basket. ટોપલીમાં સફરજન હતું. અઘરું કાંઈ છે જ નહીં. વર્તમાન કાળમાં એક વચન there is અને બહુવચનમાં there are. વર્તમાન કાળ માટે. પછી જે વસ્તુ હોય તે કઈ જગ્યાએ છે તે એની જગ્યા. ઓન એટલે ઉપર, ઇન એટલે માં, અંડર એટલે નીચે. અને ભૂતકાળમાં શું આવે છે? ભૂતકાળમાં આવે છે there was અને બહુવચનમાં there વર. પછી જે વસ્તુ હોય તે અને કઈ જગ્યાએ છે તે જગ્યા. ચાલો, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે, આવડે કેમ નહીં. દરેક વિડીયોમાં બસો લાઇકનો ટાર્ગેટ હોય છે. બસો લાઇક થઈ જશે, પીડીએફ ફાઇલ ગ્રુપમાં ફી ફ્રી આવી જશે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. આખા ગુજરાતમાં ફેલાવી દો આ ચેનલ અને આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. ચાલો, ફટાફટ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, તો તમે નીચે કોમેન્ટ કરી નાખજો વિડીયો સારો લાગ્યો હોય તો. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.